રણોલી રોડ જયનારાયણ અમ્મા રોડવેઝની ઓફિસ સામે બીપીસીએલ કંપની પેટ્રોલ ડીઝલના ટેન્કરમાંથી પેટ્રોલ ડીઝલ ચોરી કરતા ત્રણ ઇસમો સાથે મુદ્દામાલ કબજે કરતી વડોદરા શહેર એસઓજી. રણોલી રોડ જયનારાયણ અમ્મા રોડવેઝની ઓફિસ સામે બીપીસીએલ કંપની પેટ્રોલ ડીઝલના ટેન્કમાંથી પેટ્રોલ ડીઝલ ચોરી કરતા ત્રણ ઇસમો સાથે કુલ કિંમત રૂપિયા બત્રીસ લાખ ચોરાણું હજાર પાંચસો સત્યાવીસનો મુદ્દામાલ કબજે કરતી વડોદરા શહેર એસઓજી. એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર એચડી રાત્રાનાઓ માર્ગદર્શન હેઠળ police sub inspector R N Sisodia અને એસઓજી પોલીસ સ્ટાફના માણસો વડોદરા શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એસઆઈ હિતેન્દ્રસિંહ બહાદુરસિંહ નાઓને તેઓના અંગત બાતમીદાર થકી ચોક્કસ હકીકત મળેલ કે વડોદરા રણોલી રોડ ભારત પેટ્રોલ પંપની બાજુમાં જયનારાયણ એસ્ટેટમાં શકીલ રંગવાલા નાઓ તેની અમ્મા રોડવેઝની ઓફિસ સામે પેટ્રોલ ભરેલ ટેન્કર તથા મળતિયા માણસો સાથે ભેગા મળીને ટેન્કરમાંથી પેટ્રોલ ડીઝલની ચોરી કરવાનો ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે છે. જે બાતમી હકીકતને આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા બાતમી હકીકતમાં જણાવેલ પેટ્રોલ ભરેલ ટેન્કર ટાંકીમાં પાઇપ નાખીને તથા પાઇપનો બીજો છેડો જમીન ઉપર મુકેલ કારબામાં નાખીને ડીઝલ ચોરી કરતા ત્રણેય આરોપીઓને રંગે હાથે પકડી પાડેલ. ત્રણેય ઇસમોને તેમના ડીઝલ ચોરીની પ્રવૃત્તિ બાબતે પૂછપરછ કરતા ડ્રાઈવર તરીકેની નોકરી કરતા રજેશ કુમાર છોટેલાલ યાદવ નાઓએ જણાવેલ કે ટેન્કરનું વાપીના જય અંબે ટ્રાન્સપોર્ટ માલિક રામકીત યાદવ નાઓને હું છેલ્લા એક મહિનાથી ડ્રાઈવર તરીકે નોકરી કરું છું. સવારના આશરે નવેક વાગે ઓર્ડર મુજબ કોયલી બીપીસીએલ કંપનીમાં ટેન્કરના પહેલા બે કમ્પાર્ટમેન્ટમાં પેટ્રોલ અને છેલ્લા કમ્પાર્ટમેન્ટમાં ડીઝલ ભરીને Gandhi and company Kalol bus station પાસે કાલોલ ગોધરા રોડ કાલોલ ખાતે આવેલ ભારત પેટ્રોલિયમ ડીલર્સના પંપ ઉપર ખાલી કરવા માટે જવા નીકળેલ હતો અને દર વખતની જેમ ટ્રીપ મુજબ અમ્મા રોડવેઝના માલિક શકીલ રંગવાલા અને તેના માણસ ચિરાગને ટેલિફોનિક સંપર્ક કરીને અમ્મા રોડવેઝના માલિક શકીલભાઈના કહ્યા મુજબ તેમની ઓફિસ સામે ટેન્કર ઊભું રાખેલ અને અમો ત્રણેય ભેગા મળીને ટેન્કરમાં પેટ્રોલ ભરેલ અને બંને કમ્પાર્ટમેન્ટમાંથી પાઇપ વડે પેટ્રોલ કારબામાં ભરીને પેટ્રોલની ચોરી કરેલ અને શકીલભાઈ મને ટેન્કરમાંથી ચોરી કરેલ પેટ્રોલ એક લીટરના પચાસ રૂપિયા લેખે ચૂકવે છે અને આ અગાઉ પણ અમો ત્રણેયને ભેગા મળીને ત્રણ વખત ટેન્કરમાંથી પેટ્રોલ ડીઝલ કાઢેલ અને અમ્મા રોડવેઝના માલિક શકીલભાઈ છેલ્લા છ સાત વર્ષથી પેટ્રોલ ડીઝલની ટેન્કરોમાંથી ચોરી કરીને વેચાણ કરતા હોવાની હકીકત જણાવેલ. આમ ઉપરોક્ત ઇસમોમાં પેટ્રોલની ચોરી કરતા મળી આવતા એફએસએલ અધિકારીને બોલાવીને સ્થળ વિઝિટ કરાવીને પેટ્રોલ ટેન્કરની ટાંકીમાંથી ચોરી કરેલ પેટ્રોલના કારબામાંથી જરૂરી એફએસએલ પરીક્ષણ અર્થે નમૂનાઓ લેવડાવીને પકડાયેલ ત્રણેય ઇસમો પાસેથી કોયલી બીપીસી એલ કંપનીના પેટ્રોલ ડીઝલ ભરેલ જય અંબે ટ્રાન્સપોર્ટના ટેન્કરમાંથી ચોરી કરેલ બે પેટ્રોલ ભરેલ કારબા અને અગાઉની સંગ્રહ કરી રાખેલ ડીઝલના બે અને પેટ્રોલનો ભરેલ એક કાર્બો પેટ્રોલ ડીઝલ ચોરી કરવા સારું ઉપયોગમાં લીધેલ સાધન સામગ્રી અને અંગ ઝડતીમાંથી મળી આવેલ રોકડા રૂપિયા તથા મોબાઈલ ફોન અને આધાર કાર્ડ તથા લાઇટ બિલની નકલ તથા બીપીસીએલ કંપનીનું ઇનવોઇસ બિલ કિંમત રૂપિયા બત્રીસ લાખ ચોરાણું હજાર પાંચસો સત્તાવીસનો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરેલ છે. આમાં કામે પકડાયેલ ત્રણેય આરોપીઓને પોતપોતાની આર્થિક ફાયદા સારું ભેગા મળી ગેરકાયદેસર રીતે માનવ જીવન જરૂરિયાત મુજબ પેટ્રોલિયમ પેદાશ જ્વલનશીલ પેટ્રોલ ડીઝલની ચોરી કરી તેનું ગેરકાયદેસર ખરીદ વેચાણ કરવાના ઈરાદે ગુનાહિત કાવતરું રચી બીપીસીએલ કંપનીનું પેટ્રોલ ડીઝલ જયંબે ટ્રાન્સપોર્ટ સંચાલિત ટેન્કર માં ભરાવીને ઇનવોઇસ બિલ મેળવી ટેન્કરના ઢાંકણને કંપનીના સીલ કરીને Bharat Petroleum Dealers Gandhi and Company Kalol bus station પાસે પંચમહાલ ખાતે કંપનીના પેટ્રોલ પંપ ઉપર ડિલિવરી કરતા પહેલા અમ્મા રોડવેઝની ઓફિસ સામેની ટેન્કર પાર્ક કરી ટેન્કરના ત્રણેય ઢાંકણને લોખંડના સળિયાનો મદદથી જરૂરી બળ વાપરીને સીલવાળા સળિયાને કંપનીનું સીલ ન તૂટે તે રીતે ખસેડી ટેન્કરના કમ્પાર્ટમેન્ટ નંબર એકનું ઢાંકણ ખોલી પ્લાસ્ટિકના પાઇપ વડે ટેન્કરમાંથી પ્લાસ્ટિકના કારબામાં આશરે પચાસ લીટર પેટ્રોલ કિંમત રૂપિયા ત્રણ હજાર સાતસો અઠ્યાસીની ચોરી કરતા અગાઉ ચોરી કરેલ સ્ટોર રૂમમાંથી સંગ્રહ કરી રાખેલ પેટ્રોલ ત્રીસ લીટર, ડીઝલ સાહીઠ લીટર મળીને કુલ કિંમત રૂપિયા છ હજાર છસો ઓગણત્રીસ સાથે રંગે હાથે ઝડપાઈ જઈ બીપીસીએલ કંપની અને ભારત પેટ્રોલિયમ ડીલર સાથે ગુનાહિત વિશ્વાસઘાત કરી ત્રણેય આરોપીઓએ ગુનો કરવામાં એકબીજાને મદદગારી કરવા ભાગરૂપે બીપીસીએલ કંપનીના પેટ્રોલ ડીઝલ ભરેલ ટેન્કરની ટાંકીમાંથી માનવ જીવન જરૂરિયાત પેટ્રોલિયમ પંપ પેટ્રોલિયમ પેદાશ પેટ્રોલ ડીઝલની ચોરી કરી ગુનો કર્યા બાબતે જવાહરનગર પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ તથા આવશ્યક ચીજવસ્તુ ધારાની કલમો હેઠળ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીમાં શકીલ સમૂન રંગવાલા, ચિરાગ રાજ, રામજનક વર્મા, રાજેશ કુમાર છોટેલાલ યાદવ ને ઝડપી પાડેલને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.